EDએ ગુરુવારે સવારે દિલ્હીમાં સમાજ કલ્યાણ મંત્રી રાજકુમાર આનંદના ઘરે દરોડા પાડ્યા છે. તપાસ એજન્સી આનંદના ઘર સહિત નવ સ્થળોએ તપાસ કરી રહી છે. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે આ મામલો મની લોન્ડરિંગ કેસ સાથે જોડાયેલો છે. તો બીજી તરફ તપાસ એજન્સી ઈડી આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પણ દારૂ નીતિ કેસમાં પૂછપરછ કરશે. આ કેસમાં કેજરીવાલની સીબીઆઈ દ્વારા એપ્રિલમાં લગભગ નવ કલાક સુધી પૂછપરછ કરવામાં આવી હતી. રાજકુમાર આનંદ વર્ષ બે હજાર વીસમાં પહેલીવાર પટેલનગર બેઠક પરથી ધારાસભ્ય બન્યા હતા. આ પહેલા તેમની પત્ની વીણા આનંદ પણ આ જ વિધાનસભા ક્ષેત્રમાંથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. ત્યારે રાજકુમાર આનંદ દિલ્હી સરકારના પૂર્વ મંત્રી રાજેન્દ્ર પાલ ગૌતમના સ્થાને કેબિનેટમાં સામેલ થયા હતા. આનંદને ત્યાં હાલમાં મની લોન્ડરિંગની તપાસ ચાલી રહી છે, પરંતુ આમ આદમી પાર્ટીના ઘણા નેતાઓ પહેલાથી જ વધુ એક દારૂ નીતિના કેસમાં ફસાયેલા છે.